વડોદરાની શાળાઓના વિદ્યાર્થીઓનો બોર્ડની ધોરણ દસની પરીક્ષામાં ઉત્તીર્ણ પરિણામ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત કુલ દસ માધ્યમિક શાળાઓ વડોદરાના વિવિધ વિસ્તારોમાં હાલ કાર્યરત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં યોજાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા હસ્તકની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં સૌ પ્રથમવાર શરૂ કરવામાં આવેલ કુલ ચાર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓએ હાલમાં ધોરણ દસની બોર્ડની પરીક્ષા ચાલુ વર્ષે આપેલ છે, જેમાં નવીન ચાર માધ્યમિક શાળાઓ: એક સ્વામી વિવેકાનંદ માધ્યમિક શાળા, સવાદ કોલોની; બીજી કવિ પ્રેમાનંદ માધ્યમિક શાળા, ગાજરાવાડી; ત્રીજી ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા, અટલાદરા; ચોથી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા, ગોત્રી ખાતે આવેલ છે. આ તમામ નવીન માધ્યમિક શાળાઓના કુલ એકસો એકાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ હતી, જે પૈકી કુલ ત્રાણું વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. આમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની કુલ ચાર માધ્યમિક શાળાઓનું પરિણામ એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા આવેલ છે. તે પૈકી કુલ અઢાર વિદ્યાર્થીઓએ સિત્તેર ટકાથી પણ વધુ પરિણામ મેળવેલ છે, જેમાં પ્રથમ ક્રમાંકે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા, અટલાદરાની વિદ્યાર્થીની વણઝારા મિત્તલ દિલીપભાઈ, જેમણે ત્રાણું પોઈન્ટ પચાસ ટકા, દ્વિતીય ક્રમાંકે પ્રજાપતિ વાસુ કરસનભાઈ, જેમને બાણું પોઈન્ટ દસ ટકા અને તૃતીય ક્રમાંકે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા, ગોત્રીની વિદ્યાર્થીની ડાભી ખુશી ભાણજીભાઈએ પંચ્યાસી ટકા મેળવેલ છે, જે સમગ્ર વડોદરા શહેરમાં શાળા તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે ગૌરવની વાત છે.
સમગ્ર વડોદરા જિલ્લા અને ગુજરાતના તમામ આજના દસમા ધોરણમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે વડોદરાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, કે જેઓ સમગ્ર દેશની અંદર એકમાત્ર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે કે જે માત્ર કોર્પોરેશનના માધ્યમથી માધ્યમિક શિક્ષણ પણ વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપી રહી છે. હું માનું છું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા પણ આજે આ દસમા ધોરણની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ છે, કારણ કે એમની પહેલી બેચ અને પહેલી બેચની અંદર જ આટલું ઝળહળતું પરિણામ એટલે સમગ્ર વડોદરા માટે ખૂબ સારી વાત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે બેટી બચાવો બેટી પઢાઓનું જે એક વિઝન છે, એ વિઝનના દર્શન હમણાં આપને સૌને થયા હશે કે સારા માર્કે ઉત્તીર્ણ થયા થયેલાઓમાં સૌથી વધારે આપણી કન્યાઓ હતી અને જેમને સૌથી સારા પર્સન્ટાઇલ મેળવ્યા છે એવા વણઝારા મિત્તલ, એમણે પણ સમગ્ર વડોદરાનું નામ સમગ્ર ગુજરાતમાં રોશન કર્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું નામ સમગ્ર વડોદરામાં રોશન કર્યું છે. ત્યારે આ જ પ્રકારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વની અંદર ગુજરાત સરકાર પણ શિક્ષા ક્ષેત્રે ખૂબ સારા કાર્યો કરી રહી છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓનો મહત્તમ લાભ લઈ અને શિક્ષા ક્ષેત્રે આગળ વધે, હજુ વધારે સારા કીર્તિમાન હાંસિલ કરે એવી હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
વાલીઓ દ્વારા એક રજૂઆતો પણ છે કે દસમામાં તો તેમને ઉત્તમ ગુણ મેળવ્યા છે, સાથે હવે દસ અગિયારમા અને બારમા માટે પણ આપશ્રીને રજૂઆત કરી છે.
એ બાબતે આપણા હાલના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન, આપણા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ મિનેશભાઈ અને સમગ્ર ટીમ, માન્ય શાસનાધિકારી ડૉક્ટર વિપુલભાઈ સૌ સાથે મળી અને સતત ચિંતા કરવાના જ છે અને મને વિશ્વાસ છે કે આગળ પણ એમનું અભ્યાસ એ કન્ટિન્યુ રહેશે. એ બાબતના પ્રયાસો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવશે.
જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે, ન માત્ર શિક્ષણ સમિતિમાં પરંતુ વડોદરાના કે ગુજરાતના પણ અન્ય વિદ્યાર્થીઓ, શું મેસેજ આપવા માંગો છો? કારણ છે કે આ પ્રકારનું રિઝલ્ટ આવે ત્યારબાદ કોઈ નાસીપાસ થઈ જાય છે, કોઈના એવો વિચારો આવે છે, તો આ જિંદગીની આખરી આખરી પરીક્ષા નથી, તો શું મેસેજ આપવા માંગશો એમને, શું હોતા?
હું માનું છું કે જ્યારે પણ આપણ આપણે કોઈ પણ પ્રકારની નિષ્ફળતા મળતી હોય છે, આ નિષ્ફળતા એ ખૂબ જ સારો અભ્યાસક્રમ આપણને આપીને જતી હોય છે. આ અભ્યાસક્રમને આપણે માત્ર વાંચવાની જરૂર છે અને આ અભ્યાસક્રમ જે કંઈ પણ આપણને શીખ મળી હોય એ શીખથી વાંચી, એનો અભ્યાસ કરી, તૈયારી કરી અને આગળ વધીશું અને કોઈ પણ પ્રકારના નેગેટિવ વિચારો મનમાં લાવ્યા વગર આપણે આગળ વધીશું તો કોઈ પણ પ્રકારના આવા બધા જે ચેલેન્જીસ આવતા હોય એને આપણે ઓવરકમ કરી શકીશું. સાથે વાલીઓ, એવા વાલીઓને પણ મારે આજે એક ખાસ સંદેશો આપવો છે કે આપના બાળકની જે કોઈ પણ રિઝલ્ટ આવ્યું હોય, એ ઉત્તીર્ણ થયા હોય, ઉત્તીર્ણ ના પણ થયા હોય, એની કોઈ બીજા બાળક સાથે સરખામણી કરી અને એમને નિરુત્સાહ આવા સમયે ના કરવા જોઈએ. આપનું બાળક એ દેવનું દીધેલ છે અને એમની અંદર માની લો કે આ પ્રકારે કોઈ કમી આવી આવી હશે તો ભગવાને કોઈ બીજી કોઈ સારી વાત એમની અંદર મૂકી જ હશે. આપણે માત્ર એ સારી વાતને નિખારવાનો, એને મઠારવાનો પ્રયત્ન કરવાનો છે. આટલો સંદેશો હું આજે આપવા માગું છું.
ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી બોર્ડની પરીક્ષામાં સિત્તેર ટકા અને એનાથી વધુ ગુણથી ઉત્તીર્ણ ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓના સત્કાર સમારંભમાં જેઓ ઉપસ્થિત છે તેવા આપણા સાંસદશ્રી અને શિક્ષણવિદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી સાહેબ, સમિતિના ઉપાધ્યક્ષા શ્રીમતી અંજનાબેન, પૂર્વ અધ્યક્ષ શ્રી મિનેશભાઈ, સમિતિના સભ્યશ્રીઓ, અમારા શાળા નિરીક્ષકશ્રીઓ, મીડિયાના પ્રતિનિધિશ્રીઓ, અમારી માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ, યુઆરસી, સીઆરસી, વિદ્યાર્થીઓ અને વાલીઓ. આજે દેશમાં અને ખાસ કરીને વડોદરા કહું તો બે દીકરીઓની ચર્ચા છે. એક છે સોફિયા કુરેશી, કર્નલ સોફિયા કુરેશી, અને આજે આપણે જેની ચર્ચા કરી રહ્યા છે મિત્તલબેન વણઝારા.
પ્રાથમિક શિક્ષણ સમિતિ, જ્યાં કે મારી દીકરીને નવમા અને દસમાની આગળ એ લોકોએ સ્કૂલમાં પરમિશન આપી કે નવમું દસમું આગળ ચાલુ થાય. નહીં તો આઠ ધોરણ પછી હું વિચારતી કે મારી છોકરીનું એડમિશન કઈ સ્કૂલમાં હું કરાવીશ. ત્યાર પછી એ સારું થયું કે સરકારી આ સ્કૂલમાં જ અમે નવમા અને દસમાની પરમિશન પરમિશન મળી ગઈ. નવમામાં થોડીક મારી દીકરી આમ ગણિતમાં અને અમુક અમુક વિષયમાં થોડી કાચી પડતી. ત્યાર પછી મેડમને વાત કરી તો મેડમ એના એક્સ્ટ્રા ક્લાસીસ, જેમ કે સવારે એને બોલાવે, પછી ટાઈમ હોય ત્યારે એને ના આવડતું હોય તો મને એક્સ્ટ્રા ટાઈમમાં બી દરેક વિદ્યાર્થીને મેડમ તરફથી એટલો સપોર્ટ. અને એને ટ્યુશન માટે અમારી જોડે ફીસની થોડી તકલીફ હતી, તો એ બી મેડમે અમારે જોડે આવી અને એ બી અમને મેડમે કરાવ્યું હતું, તે બદલ ખૂબ ખૂબ આભાર.
कि मुश्किल है सफर पर सुन तो मुसाफिर, हो कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर।
મારું નામ ડાભી ખુશી ભાનજીભાઈ છે. હું ડૉક્ટર સર્વપલ્લી હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી હતી. હું એકથી ટેન્થ ત્યાં જ ભણી છું અને મારા ટેન્થમાં એસએસસી એક્ઝામમાં પંચ્યાસી ટકા આવ્યા છે અને નેવું પોઈન્ટ સિત્યાસી પીઆર આવેલા છે. મને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન તરફથી ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ રહ્યો છે. તેમાં Gayatri principal ma'am, Gayatri ma'am, Mahesh sir, Khushbu ma'am, Naina ma'am, એ લોકોનો ફૂલ સપોર્ટ રહ્યો છે. એ લોકોના લીધે જ હું આટલા સારા પર્સન્ટેજ લાવી શકી છું. અને મારા મેથેમેટિક્સમાં નવ્વાણું છે અને સાયન્સમાં પંચાણું માર્ક્સ છે અને એ પણ મહેશ સરની જ, મતલબ એમના લીધે જ આવેલા છે.
કેવી તૈયારી રહેતી હતી તમારી પરીક્ષા?
હા, તો ટેન્થમાં મારી તૈયારી મેં બહુ એ રીતે કરી છે, because મારામાં મારી સિસ્ટરો છે ને એ રીતે એ લોકોના લીધે ફેર છે.
Family background
તો હું મેં કરી હતી મહેનત. અમારા સ્કૂલમાં હું ટ્યુશન તો નથી જતી અને સ્કૂલમાં એક્સ્ટ્રા ક્લાસીસ કરાવતા હતા એ લોકો, જરૂર પડે એ રીતે બોલાવતા હતા. કેટલી બધી વખત રિવિઝન કરાયા, પેપર સોલ્યુશન કરાવ્યા અને ઘરે આવીને હું રાતે વાંચતી હતી ચારથી પાંચ કલાક જેટલું.
ફેમિલી બેકગ્રાઉન્ડ ફેમિલીમાં કોણ કોણ?
અમે ફેમિલીમાં આઠ મેમ્બર છીએ. મારા મમ્મી જોબ કરે છે, મારા પપ્પા પેરાલિસિસના લીધે ઘરે છે અને અમે ફાઇવ સિસ્ટર છે. મારા બેના મેરેજ થઈ ગયા અને મારો નાનો ભાઈ છે. એ મારે આગળ અગિયાર બાર સાયન્સ કરવાનો વિચાર છે.
આગળ શું કરવાનું વિચાર?
અને બોલું, મારી એક રિક્વેસ્ટ છે, because છે ને અમારી જે સરકારી સ્કૂલ છે ને એમાં સહકાર વિદ્યાલયને મર્જ કરવા, મતલબ એવું ન્યૂઝ મળ્યું છે કે મર્જ કરવાની, તો મારી ઈચ્છા છે કે છે ને એ એની એ સ્કૂલ, એ જે સરકારી છે ને એની એ જ રહે, એમાં સહકારવાળાને ના નાખે, because A school બહુ જ સારી છે અને એમાં છે ને અગિયાર બાર પણ ખુલી જાય ને તો બહુ સારું રહેશે.
મારું નામ વણઝારા મિત્તલ દિલીપભાઈ છે અને હું doctor Shyamaprasad Mukherjee secondary school number સત્તરની વિદ્યાર્થીની છું અને મારા ધોરણ દસમાં ninety three પર્સન્ટેજ છે અને ninety eight point fifty two percentile છે.
કઈ રીતની તૈયારીઓ હતી? ફેમિલીમાં આપના કોણ કોણ છે?
ફેમિલીમાં મારા મમ્મી છે, પપ્પા છે, મારા ત્રણ ભાઈ બહેન છે, નાના છે મારાથી, અને મારી દાદી છે.
કઈ રીતની તૈયારીઓ રહેતી હતી પરીક્ષાને લઈને?
તૈયારી તો ખૂબ જ કરી. એક્સ્ટ્રા ટાઈમ મળે તો હું એ ટાઈમનો સદુપયોગ કરી લઉં, સ્પેશિયલી ભણવા માટે જ. અને ફોન પણ મળે તો ફોનનો પણ યુઝ મેં મેથ્સ પ્રેક્ટિસમાં યુટ્યુબ પરથી ચેનલ, કેટલાક લેક્ચર્સ જોઈ લઉં, સિરીઝ જોઈ લઉં, એવી રીતે.
ફોનનો ઉપયોગ ટાળવો જોઈએ કે કેમ અત્યારે?
ટાળવો જ જોઈએ. મેં સ્ટાન્ડર્ડ ટેનમાં આવી એટલે ફોન બંધ જ કરી દીધો હતો, માત્ર ને માત્ર ભણવામાં જ યુઝ કરતી.
આગળ શું પ્લાનિંગ?
આગળ મારે સાયન્સ ડૉક્ટરનું કરવું છે.